ગુજરાતીઓ માટે અંગ્રેજી સરળતાથી બોલવા માટે અમુક મસ્ત મજાના Structure ખાસ પાક્કા કરી લેવા જોઈએ, જેથી તમે આરામથી અંગ્રેજી બોલી શકો. તો એવા જ મસ્ત મજાના Structure જોઈશું આજના વિડીયોમાં. મને લાગે છે કે અવની ખૂબ ખુશ છે. મને લાગે છે કે તે ફિલ્મ ખૂબ લાંબી હતી. મને લાગે છે કે તેઓ સારા મિત્રો છે. મને લાગે છે કે તમે નારાજ છો. મિત્રો, તમે અહીંયા ચારે વાક્યમાં શાંતિથી ઓબ્ઝર્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે મને લાગે છે કે, મને લાગે છે કે, મને લાગે છે કે, મને લાગે છે કે આ ભાગ કોમન દેખાય છે. તો મિત્રો, આ ભાગ છે આપણો Structure અને ત્યારબાદ તમને કોઈ અલગ અલગ સેપરેટ વાક્યો દેખાય છે, તો આપણે એનું જે પ્રમાણે કરીએ છીએ ટ્રાન્સલેશન એ જ પ્રમાણે કરવાનું છે. તો ચાલો આ પ્રકારના Structure, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં કઈ રીતે થઈ શકે ટ્રાન્સલેશન જોઈએ એક મસ્ત મજાના સ્ટ્રક્ચરની મદદથી. તો મિત્રો, યાદ રાખજો, જ્યારે પણ તમને દેખાય, જ્યારે પણ તમારે બોલવું છે કે મને લાગે છે કે, એવા સમયે તમારે યાદ રાખવાનું છે it seems to me that. Yes, અને ત્યારબાદ જે તમને એક વાક્ય આપ્યું હોય એ વાક્યનું કરવાનું ટ્રાન્સલેશન. ચલો તો પહેલા વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. મને લાગે છે કે અવની ખૂબ ખુશ છે. It seems to me that Avni is very happy. બસ આ પ્રમાણે કામકાજ કરવાનું છે. તો મને લાગે છે એના માટે it seems to me that, આ ખાસ મગજમાં છાપી દેજો. નેક્સ્ટ વાક્ય લઈએ. મને લાગે છે કે ફિલ્મ ખૂબ લાંબી હતી. It seems to me that the movie was too long. Yes. Next વાક્ય, મને લાગે છે કે તેઓ સારા મિત્રો છે. It seems to me that they are good friends. Yes. Next વાક્ય, મને લાગે છે કે તમે નારાજ છો. It seems to me that you are upset. તમે નારાજ છો, તમે ઉદાસ છો, તમે દુખી છો, જે કાંઈ બોલો આ પ્રમાણે કામકાજ કરી શકો. મિત્રો, આ પ્રમાણેના Structure વાળા વિડીયો તમને હેલ્પફુલ થતા હોય તો ખાસ વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરી દેજો. હવે આ ચાર વાક્યો જે આપણે ડિસ્કસ કર્યા એ ચાર વાક્યોને આધારે બે વાક્ય હું તમને આપું છું હોમવર્કમાં, જેના જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના. યસ, મને લાગે છે કે તેને જવાબ ખબર છે. મને લાગે છે કે તેણી સાચું બોલી રહી છે. આ બે વાક્યનું કરવાનું છે ટ્રાન્સલેશન તમારે કમેન્ટ સેક્શનમાં. નેક્સ્ટ આગળ વધીએ એક મસ્ત મજાના Structure પણ એની પહેલા મિત્રો, આપણે આપણા વિડીયોમાં ક્વોલિટી સાથે કામકાજ કરીએ છીએ, એટ્રેક્ટિવ પ્રેઝન્ટેશન સાથે કામકાજ કરીએ છીએ, તો તમને આપણા વિડીયો ખાસ હેલ્પફુલ થતા હોય તો મિત્રો સુધી શેર કરજો, કારણ બધા લોકોને આ પ્રકારના વિડીયોની જરૂર છે. અંગ્રેજી બોલવું એ હાલના સમયમાં ઘણા બધા લોકોનું ડ્રીમ છે, તો ખાસ એમને શેર કરજો. ચલો નેક્સ્ટ સ્ટ્રક્ચરની વાત કરીએ. કોફીને બદલે ચા પીવો.
ટીવી જોવાને બદલે વાંચવાનો પ્રયાસ કરો. ચોકલેટને બદલે ફળ ખાઓ. આખો દિવસ બેસવાને બદલે કસરત કરો. ને બદલે, ને બદલે, ને બદલે, ને બદલે. આ ભાગ કોમન દેખાય છે, તો આ ભાગ માટેનો શબ્દ છે ઇન્સ્ટેડ ઓફ. યસ, હવે કઈ રીતે કરીશું સ્ટ્રક્ચરને યુઝ વાક્યોમાં એ જોઈએ. ચલો, પહેલું વાક્ય, કોફીને બદલે ચા પીવો. પીવો, ડ્રિંક. હવે બદલે માટે તમારે લેવાનું છે ઇન્સ્ટેડ ઓફ. યસ, કોફીને બદલે ચા પીવો. યસ, એક ક્રિયા તમારે કરવાની છે અને એક ક્રિયા નથી કરવાની, એવા કેસમાં તમે ને બદલે, યસ, ચોઇસ વાળો મુદ્દો આમ જોવો તો થઈ ગયો, ઇન્સ્ટેડ ઓફ યુઝ કરવાનું છે. કોફીને બદલે ચા પીવો, Drink tea instead of coffee. બસ, આ પ્રમાણે કામકાજ કરવાનું. યસ, નેક્સ્ટ વાક્ય, ટીવી જોવાને બદલે વાંચવાનો પ્રયાસ કરો. પ્રયાસ કરો મતલબ ટ્રાય. શેનો પ્રયાસ કરવાનો? વાંચવાનો. Try reading instead of watching TV. Yes, આ ખાસ ધ્યાનમાં રાખજો, તમે જ્યારે ઇન્સ્ટેડ ઓફ વાપરો છો અને એ ઇન્સ્ટેડ ઓફ પછી જો ક્રિયાપદ હોય તો એ હંમેશા V4 યાની કે આઈએનજી વાળું લેવાનું છે. આ નિયમ પણ ખાસ ધ્યાનમાં રાખજો. રાખશો ને? યસ. નેક્સ્ટ, ચોકલેટને બદલે ફળ ખાઓ. યસ, આવું ઘણીવાર આપણા મમ્મી કહેતા હોય, પપ્પા કહેતા હોય, દાદા કહેતા હોય, દાદી કહેતા હોય, યસ, આપણા વડીલો કહેતા હોય, ત્યારે ખાસ મગજમાં રાખજો, શું ખાવાનું કહે છે? ફળ. Eat fruit instead of chocolate. Yes, જોઈ લો. તો આ પ્રમાણે તમારે સિમ્પલી કરવાનું ટ્રાન્સલેશન. નેક્સ્ટ વાક્ય, આખો દિવસ બેસવાને બદલે કસરત કરો. યસ, કસરત કરો એ પહેલો ભાગ લેવાનો છે, એક્સરસાઇઝ, અથવા તમે આવું બી લખી શકો, do exercise instead of sitting all the day. આખો દિવસ બેસવાને બદલે, યસ, કસરત કરો. નેક્સ્ટ વાક્ય, હા, જે આપણે ચાર વાક્યો જોયા એની પ્રેક્ટિસ. પૈસા ઉડાડવાને બદલે બચાવો, સોડાની જગ્યાએ પાણી પીવો. આ બે વાક્યનું કરવાનું છે ટ્રાન્સલેશન. તમારે કમેન્ટ સેક્શનમાં 100% કરજો, કારણ એનો જવાબ હું તમને કમેન્ટ સેક્શનમાં આપવાનો છું. આગળ વધીએ એની પહેલા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો. જેટલા બી નવા નવા અપડેટ આવવાના છે, જેટલા બી મસ્ત મજાના તમને વિડીયોઝ મળવાના છે, એ બધા તમને મળશે વોટ્સએપ ગ્રુપમાં. તો ખાસ ખાસ જોડાઈ જજો અને તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી લેજો. હવે સપનું સાકાર કરવું જ છે, આવા સ્ટ્રક્ચર જોઈએ જ છે, તો જોઈ લો. અત્યાર સુધીમાં મેં 11 સ્ટ્રક્ચર વાઇઝ વિડીયો અપલોડ કરી દીધા છે. બધા 8 8, 9 9, 10 10 મિનિટના છે, મતલબ તમે ઓછા સમયમાં રિવાઇઝ કરી શકો. યસ, અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી શકો. અને આ સ્ટ્રક્ચર વાળા વિડીયો બધા જોઈ લેજો. બધામાં તમને આવા નાના મોટા આન્સર આપવાના કીધેલા છે, જે ખાસ આપજો, જેનો જવાબ હું તમને પણ આપીશ કમેન્ટ સેક્શનમાં. ચલો આગળ વધીએ. નેક્સ્ટ, જ્યાં સુધી મને ખબર છે મીટિંગ કાલે છે, જ્યાં સુધી મને ખબર છે રસ્તો સાફ છે. જ્યાં સુધી મને ખબર છે તે મુંબઈમાં રહે છે. જ્યાં સુધી મને ખબર છે તે પાંચ ભાષાઓ બોલી શકે છે. જ્યાં સુધી મને ખબર છે. આ ભાગ તમને ચારેય વાક્યમાં કોમન દેખાય છે. તો આ આપણો એક થઈ જાય સ્ટ્રક્ચરનો ભાગ. તો ચાલો સમજીએ એક એક વાક્યને અને કામ કરતા જઈએ. જ્યાં સુધી મને ખબર છે એના માટે તમારે એક શબ્દ યાદ રાખવાનો છે, as far as I know, જ્યાં સુધી મને ખબર છે. અને ત્યારબાદ તમને કોઈ એક સેન્ટેન્સ આપેલું હોય છે, બસ એનું સેન્ટેન્સ પ્રમાણે કામકાજ કરવાનું. મિત્રો, સ્ટ્રક્ચર શીખવા ખાસ જરૂરી છે, કેમ કે એક વાક્ય પછી આપણે બીજું વાક્ય બોલીએ ત્યારે કોઈને કોઈ સ્ટ્રક્ચરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે જ આપણે સ્ટ્રક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે, જે વિદ્યાર્થીઓને બહુ જ પસંદ આવે છે. ખાસ જોઈ લેજો. જ્યાં સુધી મને ખબર છે, as far as I know, meeting કાલે છે, the meeting is tomorrow. Yes, આવું સિમ્પલી કરવાનું ટ્રાન્સલેશન. નેક્સ્ટ વાક્ય લઈએ. જ્યાં સુધી મને ખબર છે રસ્તો સાફ છે. As far as I know, the road is clear. Yes. Next વાક્ય, જ્યાં સુધી મને ખબર છે તે મુંબઈમાં રહે છે. As far as I know, he lives in Mumbai. Yes, આ જ પ્રમાણે સિમ્પલી કરવાનું ટ્રાન્સલેશન. નેક્સ્ટ, જ્યાં સુધી મને ખબર છે તે પાંચ ભાષાઓ બોલી શકે છે. As far as I know, he can speak five languages. જોઈ લો. યસ, બોલી શકે છે તો આપણે અહીંયા can નો ઉપયોગ કરીશું. યસ, બોલે છે તો તમે સ્પીક્સ નો ઉપયોગ કરી શકો. યસ, આ મુદ્દો પણ ધ્યાનમાં રાખજો. તો અહીંયા શકે છે એટલા માટે આપણે he can speak નો ઉલ્લેખ કરીશું. નેક્સ્ટ, યસ, જ્યાં સુધી મને ખબર છે તે સારો માણસ છે. જ્યાં સુધી મને ખબર છે કોઈ સમસ્યા નથી. તો આ બે વાક્યનું કરવાનું તમારે ટ્રાન્સલેશન ક્યાં? કમેન્ટ સેક્શનમાં, જેનો જવાબ હું તમને આપીશ. કરશો ને? યસ. નેક્સ્ટ આગળ વધીએ, પણ એની પહેલા મિત્રો, જે પ્રમાણે તમને આપણા વિડીયો ઇફેક્ટિવ લાગે છે, યુટ્યુબ પર તમે જોઈને પણ શીખો છો, તમને એમ થાય કે મારે કોર્સમાં જોડાવવું છે અને વધારે ડિટેલમાં ભણવું છે, ડિટેલમાં શીખવું છે, તો આપણો એક મસ્ત મજાનો કોર્સ ચાલે છે 18 મહિનાની વેલિડિટી સાથે, માત્ર 1499માં જ છે. તો તમે આ કોર્સમાં ખાસ એન્ટ્રી લઈ શકો છો. વધારે માહિતી માટે સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ પણ કરી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને એકવાર વિઝિટ તો ખાસ કરી લેજો. ચલો આગળ. યસ, તેણે ગયા વર્ષે ધૂમ્રપાન કરવાનું બંધ કર્યું. શ્રેયા મીટિંગ દરમિયાન ગાવાનું બંધ કરે છે. જય ગાડી ચલાવવાનું બંધ કરી દેશે. મેં સાંજે કોફી પીવાનું બંધ કરી દીધું છે. તમે શાંતિથી ઓબ્ઝર્વ કરશો તો તમને ખ્યાલ આવશે, અહીંયા કોઈને કોઈ ક્રિયા બંધ કરવાની વાત છે, કોઈને કોઈ ક્રિયા બંધ કરવાની વાત છે. આવા કેસમાં તમને બંધ એટલે સ્ટોપ એ ખ્યાલ આવી ગયો હશે. હવે આ જે કન્સેપ્ટ છે ને એ છે તમારું કોઝલ વર્બ. યસ, સ્ટોપ પછી જે ક્રિયા બંધ કરવાની ક્રિયા કરે છે એને તમારે આઈએનજી ફોર્મેટમાં લેવાનું થાય. આ નાનો એવો કન્સેપ્ટ મગજમાં રાખજો અને ઇઝીલી સમજાવવા માટે હું તમને ટ્રાન્સલેશનની મદદથી સમજાવું, સ્ટ્રક્ચરની મદદથી સમજાવું, 100% યાદ રહી જશે. ચલો, પહેલા હું તમને વાક્ય રચના સમજાવી દઉં, જોજો.
પહેલા કર્તા, પછી સ્ટોપ. પણ આ સ્ટોપ કેવું ખબર? તમને જે વાક્ય જોઈને કાળનો અંદાજ આવે એ પ્રમાણે તમારે સ્ટોપનું ક્રિયાપદનું રૂપ મૂકવાનું. હમણાં ડિટેલમાં સમજાવું છું, ટ્રાન્સલેશન કરું ત્યારે. અત્યારે કન્સેપ્ટ સમજી લો. અને જે ક્રિયા બંધ કરવાની થાય છે એ તમારે કમ્પલસરી V4 યાની કે આઈએનજી સ્વરૂપે લેવાનું. ત્યારબાદ કર્મ અને ત્યારબાદ અન્ય શબ્દ. આ પ્રમાણે કામકાજ થશે. જોઈએ, તેણે ગયા વર્ષે ધૂમ્રપાન કરવાનું બંધ કર્યું. તો સબ્જેક્ટ પહેલા, તો મતલબ તેણે એટલે હી. બંધ કર્યું તો સાદો ભૂતકાળ થાય, એટલે તમારે V2 લેવું પડે. તો સ્ટોપ નું તમારે V2 લેવાનું, સ્ટોપડ. યસ. શું કરવાનું બંધ કર્યું? ધૂમ્રપાન કરવાનું, મતલબ સ્મોકિંગ, જે આપણે આઈએનજી સ્વરૂપે લીધું, સ્મોકિંગ. યસ. ગયા વર્ષે, લાસ્ટ યર. તો આખું બની ગયું English. Yes, he stopped. જોજો, આ ભાગ મહત્વનો છે. He stopped smoking last year. તો અહીંયા જે ક્રિયા બંધ કરવાની વાત આવે છે, તમારે એ કાળ પ્રમાણે સ્ટોપનું ક્રિયાપદનું રૂપ મૂકવાનું છે. આ ખાસ ધ્યાનમાં રાખજો. અને એના પછી જે ક્રિયા બંધ કરે છે એ તમારે આઈએનજી ફોર્મેટમાં V4 સ્વરૂપે લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો. આ પ્રકારના સેન્ટેન્સ તમે તમારી જીભ પર લાવશો, મેક્સિમમ પ્રેક્ટિસ કરશો તો જ યાદ રહેશે, કેમ કે આ પ્રકારના સ્ટ્રક્ચર આપણે જનરલી ઓછા યુઝમાં લેતા હોઈએ છીએ, પણ બોલાય છે વધારે, તો ખાસ પ્રેક્ટિસ રાખજો. ચલો, નેક્સ્ટ વાક્ય લઈએ. શ્રેયા મીટિંગ દરમિયાન ગાવાનું બંધ કરે છે. યસ, કર્તા કોણ? શ્રેયા. બંધ કરે છે, સાદો વર્તમાન કાળ, તો મારે V1 અથવા તો V5 લેવું પડે સ્ટોપ નું. ચલો, હવે કર્તા શ્રેયા છે એટલે મારે લેવું પડશે V5, stops. Shreya stops. કઈ ક્રિયા બંધ કરે છે? ગાવાનું. તો એ આઈએનજી સ્વરૂપે, Shreya stops singing. Yes. ક્યારે? મીટિંગ દરમિયાન, મતલબ ડ્યુરિંગ મીટિંગ. યસ, સિમ્પલ થઈ ગયું. જોઈ લો, Shreya stops singing during the meeting. તો આ પ્રમાણે તમારે કરવાનું ટ્રાન્સલેશન. I hope તમને 100% સમજાતું હશે. નેક્સ્ટ વાક્ય લઈએ. જય ગાડી ચલાવવાનું બંધ કરી દેશે. યસ, કર્તા છે જય. બંધ કરી દેશે, સાદો ભવિષ્યકાળ, તો એમાં will plus V1 આવે, તો સ્ટોપ નું થશે will stop. Jay will stop. ચલો, શું બંધ કરશે? ચલાવવાનું, મતલબ ડ્રાઈવ. એનું લેવાનું V4, મતલબ driving. Jay will stop driving a car. Yes, જોઈ લો, તો Jay will stop driving a car. Simple. હવે 100% સમજાતું હશે, હે ને? નેક્સ્ટ વાક્ય. મેં સાંજે કોફી પીવાનું બંધ કરી દીધું છે. મેં સાંજે કોફી પીવાનું બંધ કરી દીધું છે. યસ, મેં કર્તા થઈ ગયો આઈ. કરી દીધું છે, ચલો, પૂર્ણ વર્તમાન કાળ, તો have has plus V3. તો સ્ટોપ નું કરીશું. મેં એટલે આઈ છે, તો આઈ સાથે have stopped. I have stopped. ચલો, ડ્રિંકિંગ Coffee, evening, in the evening. Yes, તો જોઈ લો, I have stopped, આ ભાગ મહત્વનો અને એના પછી આઈએનજી કરવાનો, આ ભાગ મહત્વનો અને બાકીનો ભાગ તો આપણે નોર્મલી જે પ્રમાણે કરતા હોઈએ ટ્રાન્સલેશન એ જ પ્રમાણે થાય. I hope તમને આ ચાર વાક્યમાંથી 100% આ કન્સેપ્ટ સમજાઈ ગયો હશે અને સમજાઈ ગયો તો આપણી સિસ્ટમ પ્રમાણે બે વાક્યોના જવાબ તમારે આપવાના કમેન્ટ સેક્શનમાં. રાધાએ ગઈકાલે પુસ્તક વાંચવાનું બંધ કર્યું. મેં તાજેતરમાં જંક ફૂડ ખાવાનું બંધ કર્યું. ચલો, આ બે વાક્યના જવાબ તમારે આ સ્ટ્રક્ચરને આધારે આપવાના કમેન્ટ સેક્શનમાં ખાસ આપજો, કારણ એનાથી મને તમારી મહેનત ખ્યાલ આવશે, તમારું કરેક્શન કરવાની ખબર પડશે. ચલો, I hope તમને 100% આજનો વીડિયો સમજાઈ ગયો હશે. તો મસ્ત મજાનું પ્લેલિસ્ટ જેમાં તમે અલગ અલગ વિડીયોથી ઘર બેઠા અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી શકો, તો ખાસ બધા જ video one by one, one by one જોઈ લેજો, એટલે 100% કોન્ફિડન્સ આવે. હવે આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો, કારણ તમારી કમેન્ટથી મને મોટિવેશન મળતું હોય છે અને તમારા માટે નવા નવા વીડિયો લાવતો રહું છું. યસ, મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you.